મારું નામ તુષાર પારગી છે. આંબેડકરનગરમાં રહું છું અને સામાજિક કાર્યકર. આ ખોડિયારનગર વિસ્તારમાં રહે છે ભાઈ, નામ છે ઇલિયાસ દાદુભાઈ ઘુઘા છે. અને એને અત્યારે આ બધા સમાજના જે વ્યક્તિઓ રહ્યા એ બધા અહીંયા સોશિયલ મીડિયામાં એને જે વિડીયો વાયરલ કર્યો એના થ્રુ ભેગા થયા છે. હવે ત્યાંની હું સ્થાનિક જ છું, એટલે મને જાણકારી છે ત્યાં સુધી કહું છું કે એ ભાઈની 4-5 વર્ષથી આ ત્યાં અનાજ કરિયાણાની દુકાન છે. તો સામે જે વ્યક્તિ રહ્યા જલારામ પ્રોવિઝન સ્ટોર, એને પણ કરિયાણાની દુકાન છે. હવે એકાબીજાનો ધંધાનો ખાર રાખી અને જે આ મહિલા જે એના ઉપર ખોટા આરોપો નાખ્યા, એને પોલીસમાં એને એના વિશ્વ હિન્દુ પરિષદનો અને બજરંગ દળનો જે જોર બતાવી અને આને હેરાન પરેશાન કર્યો. આ માણસે અત્યાર સુધીમાં નહીં નહીં તો લગભગ જગ્યાએ કમિશનરને, પછી રાજ્યમાં ગૃહ રાજ્યમંત્રીને અને તમામ જગ્યાએ એને વકીલ થ્રુ જે આવેદનો આપ્યા છે, અરજીઓ આપી છે, એની પાસે બધું હયાતમાં છે, પણ તેને ક્યાંય ન્યાય નહોતો મળ્યો અને તેને અત્યારે કદાચ આ પગલું ભરવું પડ્યું છે. આ માણસને આ બેન રહ્યા એ વિશ્વ હિન્દુ પરિષદમાં અને બજરંગ દળમાં સક્રિય છે અને પૈસાના જોરે માલવીયાનગર પોલીસ સ્ટેશનના ધાંધલ સાહેબ અને કોઈ હિરેનભાઈ કરીને છે, એને આ વ્યક્તિને 2 દિવસ સુધી રાખ્યો, એને માર માર્યો, એને મા બહેનોનું ગાળો આપી, ત્યાં સુધી એને કયા કેસમાં લઈ ગયા એ ખબર નથી. તો આ રીતના જો સામાન્ય નાગરિકને પોલીસ અને આ રીતના ભ્રષ્ટાચાર અને આ રીતના જે પૈસાને લાંચ લઈ અને આ રીતના જ્યાં સુધી કરશે ત્યાં સુધી આ સમાજનો મારી માંગ એટલી જ છે કે અત્યારે આ વ્યક્તિએ સીપી કચેરીએ વિડીયો વાયરલ થયા છે, એમાં વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે સીપી કચેરીએ કમિશનરની હાજરીમાં ત્યાં એને આ જે દવા પીવાઈ ગઈ છે અને આ જે થયું છે ત્યાંથી એને અહીંયા પોલીસવાળા લઈ આવ્યા, ત્યાર પછી અહીંયા પોલીસનું કોઈ હાજર નથી. એનો કેસ ક્યાં સુધી પહોંચ્યો, એનો કેસ લેવામાં આવ્યો કે એ વ્યક્તિ જ્યાં સુધી મરતા મરતા જે વ્યક્તિઓના નામ બોલ્યો છે એ વ્યક્તિઓ ઉપર શું કાર્યવાહી કરી, એ કાર્યવાહીનું હજી કોઈ જાતનું કાંઈ આપણને જાણવા મળતું નથી. તો અમારી માંગણી સમાજની, દલિત સમાજની અને મુસ્લિમ સમાજની એટલી છે કે કમિશનર અને આ તંત્ર આ વ્યક્તિઓના જે નામ લે છે, પોલીસ તંત્રમાં જે ભ્રષ્ટ અધિકારીઓના નામ લે છે, એને તમે તાત્કાલિક ધોરણે એના ઉપર કાયદેસરની કાર્યવાહી નિષ્પક્ષ રીતે કરો.
મારું નામ સોયબ સુલેમાનભાઈ કોચલિયા, રેલનગર મુસ્લિમ સમાજ સામાજિક કાર્યકર્તા છું. ઘટનામાં એવું છે કે અત્યારે સિવિલ હોસ્પિટલ ખાતે ઇલિયાસભાઈ દાદુભાઈ ઘુઘા કરીને અમારા મુસ્લિમ સમાજના એક ભાઈ છે, જે આશરે 4 વર્ષથી એની ખોડિયાલપરા એસટી વર્કશોપ પાછળ જે આવેલું છે ત્યાં કરિયાણાની દુકાન છે. એની સામે એક બીજી જલારામ પ્રોવિઝન સ્ટોર કરિયાણાની દુકાન છે.
ત્યાં દુકાન ઇલિયાસભાઈ ચલાવે છે અને એ દુકાનથી એનું રોજગાર ચલાવે છે અને ઘરમાં કમાવનાર એક જ વ્યક્તિ છે ઈ. હવે એ દુકાન ચલાવે છે, એની સામે જે જલારામ પ્રોવિઝન સ્ટોર છે, ત્યાં જે વ્યક્તિ છે એને છેલ્લા 2-3 વર્ષથી અમારા ભાઈના કહેવા મુજબ અને મને જે વિગત મળી એ મુજબ કે એને એક એવો માનસિક ત્રાસ દેવામાં આવે છે કે એનો ધંધો બંધ કરી દે. તો રાજકોટમાં અને ભારતના સંવિધાનમાં બધાયને પોતપોતાનો ધંધો કરવાનો અધિકાર છે. કોઈના કહેવાથી કોઈ ધંધો બંધ કરી દે એવું આ ભારતમાં છે નહીં. હિન્દુ મુસ્લિમ ભાઈચારો રહે એવી રીતે આપણે ધંધો કરવાનો હોય છે. પણ આ ભાઈએ જે અત્યારે પગલું ભર્યું છે, એને ઇલિયાસભાઈ જે છે, ઇલિયાસભાઈ દાદુભાઈ, એને આ એની ઉપર જે ઘટના બની છે એના માટે અગાઉ પણ એને ગૃહ રાજ્યમંત્રીમાં અરજી કરેલી છે, કમિશનર સાહેબમાં પણ અરજી કરેલ છે. છેલ્લે એને ક્યાંય ન્યાય ના મળ્યો તો એ ભાઈએ કંટાળીને અત્યારે જે આજરોજ એને ફિનાઇલ દવા પીધી છે અને અત્યારે હોસ્પિટલમાં એડમિટ છે. તો એના માટે હું કહેવા માગું છું કે રાજકોટ સમાજમાં નહીં પણ આખા હિન્દુસ્તાનમાં આ હિન્દુ મુસ્લિમનો ભાઈચારો ખોળવાય નહીં, આ ભાઈચારો બની રહે, આવી ઘટના ના બનવી જોઈએ એવી અમારી મુસ્લિમ સમાજ તરફથી હું રજૂઆત કરું છું અને અપીલ કરું છું કે આવા જે તત્વો છે જે બીજાનું જોર બતાવીને તમામ સંગઠનને બદનામ કરે છે, પણ આવા જે વ્યક્તિઓ છે એની ઉપર કાર્યવાહી થવી જોઈએ અને પોલીસને પણ આવા જે સામાન્ય માણસ ધંધો કરે છે એને સપોર્ટ કરવો જોઈએ એવી અમારી માંગ છે અને આ ઇલિયાસભાઈને ન્યાય મળવો જોઈએ.